હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દાળ ચોખાનો instant handvo બનાવીશું, એ પણ હાંડવાના કુકર કે પછી નોનસ્ટિકની કઢાઈ વગર સ્ટીલની કઢાઈમાં ઓછા તેલમાં હેલ્ધી એવો બનાવીશું. અને હા ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. એના માટે અહીંયા મેં એક વાટકી આપણે જે રેગ્યુલર કોલમના ચોખા વાપરીએ એ જ ચોખા લીધેલા છે. અહીં તમે ખીચડિયા ચોખા પણ લઈ શકો છો. હવે અહીં મેં એક વાટકીનું માપ સેટ કરીને ત્રણ પ્રકારની દાળ લીધેલી છે. તો 3 મોટી ચમચી જેટલી ચણાની દાળ, 3 મોટી ચમચી મગની મોગર દાળ અને 3 મોટી ચમચી મેં તુવરની દાળ લીધેલી છે. અહીંયા તમે અડદની દાળ પણ લઈ શકો છો. તો અહીંયા હું 3 વ્યક્તિ માટે બનાવી રહી છું. તો દાળ અને ચોખા બેવનું માપ અહીં તમારે સરખું રાખવાનું છે. હવે જ્યાં સુધી ચોખ્ખું પાણી ના નીકળે ત્યાં સુધી આપણે દાળ ચોખાને સરસ રીતે ધોઈ અને આ રીતે ડૂબાડૂબ પાણી રાખી અને આપણે 5થી 6 કલાક માટે પલળવા માટે રાખી દઈશું. તો દાળ અને ચોખાને પલળતા 5થી 6 કલાક જેટલો સમય થઈ ગયો છે અને આ રીતે ઇઝીલી તૂટી જાય ને દાળ, એ રીતે દાળ અને ચોખા પલળી જવું જોઈએ. હવે ઘણા લોકોને એવો પ્રોબ્લેમ થતો હોય છે કે દાળ અને ચોખા પલાળ્યા પછી એમાંથી અજીબ એવી સુગંધ આવતી હોય છે. તો એવું ના થાય એના માટે પલળ્યા પછી પાણીની તારી અને દાળ ચોખાને ફરીથી તમારે 1થી 2 પાણીથી સરસ રીતે વોશ કરી લેવાનું, એટલે એ સુગંધ નીકળી જશે. તો એની એ ખાસ ટિપ્સ છે. હવે મિક્સર જારમાં આપણે દાળ ચોખાને એડ કરી દઈશું અને દાળ ચોખામાં ઓલરેડી પાણી થોડું ઘણું રહેલું જ હોય છે, એટલે પીસતી વખતે તમારે એકદમથી વધારે પાણી નહીં એડ કરવાનું. અહીંયા મેં 2 મોટી ચમચી જેટલું જ પાણી એડ કર્યું છે. જો તમે પહેલાં જ પાણી એડ કરી દેશો ને વધારે પડતું, તો બેટર તમારું વધારે પતલું થઈ જશે, એટલા માટે તો આ રીતે હલકું દરદરું હોય ને એ રીતેનું આપણે થીક બેટર એનું તૈયાર કરવાનું છે. તો બેટર રેડી છે, એને આપણે એક વાસણમાં કાઢી લઈશું. અને હવે હાંડવાને વધારે ટેસ્ટી અને હેલ્ધી બનાવવા માટે અમુક વસ્તુ એડ કરીશું. તો એના માટે અહીંયા મેં 3 મોટી ચમચી શેકેલી સિંગને અધકચરી વાટીને એડ કરી છે. હાંડવામાં એનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે, તો જો તમને પસંદ હોય તો તમે જરૂરથી એડ કરજો. અને 3 મોટી ચમચી બાફેલી મકાઈ, 3 મોટી ચમચી ખમણેલું ગાજર અને આ રીતે થોડી એવી દૂધીને હું આ રીતે ખમણીને એડ કરી દઈશ. તો એનાથી પણ handvo આપણો એકદમ અંદરથી પોચો એવો તૈયાર થશે. એકવાર બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી અને એમાં મસાલા કરીશું. તો મસાલામાં 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી નાની ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું કે પછી તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય એ પ્રમાણે એડ કરવાનું અને થોડી ઝીણી સમારેલી લીલી કોથમીર એડ કરીશું. અને આ handvo આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ આથા વગર, તો એના માટે અહીંયા હું એક નાના લીંબુનો રસ એડ કરી રહી છું. તો લીંબુ તમારે ના એડ કરવું હોય તો એની જગ્યાએ 2 મોટી ચમચી જેટલું તમે દહીં પણ એડ કરી શકો છો. અને 2 નાની ચમચી દળેલી ખાંડ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું કે પછી 1.5 નાની ચમચી જેટલું મેં એડ કર્યું છે. અને 1 ચમચી હું આદું, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી છે. તો બધી વસ્તુને હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. અને handvo તમે ચટણી વગર કોરો ખાઈ શકો અને ગળે બિલકુલ પણ અટકે નહીં, એના માટે એમાં આપણે વઘાર કરીશું. તો 1 ચમચી તેલ મેં ગરમ કરી લીધેલું છે, એમાં થોડી એવી રાઈ અને 1 ચમચી સફેદ તલ એડ કરીશું અને સાથે જ 1/4 ચમચી જેટલી હિંગ એડ કરીશું. તો આ રીતે તમે હિંગનો વઘાર કરી અને હાંડવામાં એડ કરશો ને તો handvo બિલકુલ પણ ખાતી વખતે તમને ગળે અટકશે પણ નહીં અને એકદમ ટેસ્ટી એવો લાગશે. તો સરસ રીતે એને મિક્સ કરી લઈશું. અને હાંડવાનું બેટર આપણે આ રીતેનું થોડું મીડિયમ થીક એવું રાખવાનું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં. અને પહેલીવાર જેટલો handvo બને ને એટલું બેટર કાઢી અને તેમાં તમારે અડધી ચમચી જેટલો ઈનો એડ કરી અને તમારે handvo બનાવી લેવાનો. અહીંયા હું સાથે જ બે કઢાઈમાં બનાવવાની છું, એટલા માટે મેં બધા જ ખીરામાં 1 ચમચી જેટલો ઈનો એડ કર્યો છે. તો સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે handvo હેલ્ધી રીતે આપણે તૈયાર કરીશું, કેમ કે નોનસ્ટિકની કઢાઈ અને એલ્યુમિનિયમ આપણા હેલ્થ માટે એટલું સારું નથી, તો બને એટલો એનો આપણે ઓછો જ ઉપયોગ કરવો જોઈએ. તો આ રીતે સ્ટીલની કઢાઈમાં પણ તમે ઓછા તેલમાં તળિયે ચોટ્યા વગર તમે સરળતાથી handvo બનાવી શકો છો. તો 2 ચમચી જેટલું મેં તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને 1 ચમચી સફેદ તલ એડ કરીશું અને સાથે જ હાંડવાને વધારે ફ્લેવરફુલ બનાવવા માટે 12થી 15 જેટલા મીઠા લીમડાના પાન એડ કરીશું અને વઘાર તતડી જાય એટલે એને આપણે આ રીતે સાઈડ પર કઢાઈમાં તેલ ફેલાવી દેવાનું છે અને 2થી 2.5 ચમચા જેટલું આપણે બેટર એડ કરી દઈશું. અને ચમચાથી આ રીતે ઉપર સરખું કરી અને ઉપરથી તમારે તલ એડ કરવા હોય તો તમારે થોડા સ્પ્રિંકલ કરી દેવાના અને આ રીતેનું નાનું ઢાંકણ હોય એવું તમારે ઢાંકવાનું, એટલે ઓછા સમયમાં handvo સરસ રીતે નીચેથી પાકી જશે. અને આને તમારે ધીમા તાપે જ કૂક થવા દેવાનું છે અને handvo કૂક થશે ને એટલે એની એકદમ ટેસ્ટી એવી સુગંધ આવશે. તો ધીમા તાપે મેં 5 મિનિટ માટે થવા દીધું હતું અને ઉપરની સાઈડ ડ્રાય થઈ જાય ને પછી જ તમારે હાંડવાને આ રીતે પલટાવવાનો છે. તો તમે જોઈ શકો છો સ્ટીલની કઢાઈમાં પણ એકદમ ઇઝીલી handvo પલટાઈ જાય છે, તળિયે બિલકુલ પણ ચોટ્યો નથી અને બીજી સાઈડ ચોટે નહીં એના માટે આ રીતે થોડું એવું આપણે તેલ એડ કરી દઈશું અને ફરીથી ઢાંકણ ઢાંકી અને આ બાજુ પણ હાંડવાનો કલર ગોલ્ડન બ્રાઉન કલર આવે અને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી થવા દેવાનું. તો ધીમા તાપે મેં 3 મિનિટ માટે થવા દીધું છે અને આ રીતે ચમચાથી થોડું ઉપર કરી અને જોઈ લેવાનું handvo નીચેથી પાકી ગયો છે કે નહીં તે. તો ટોટલ અહીંયા મેં હાંડવાને 8થી 9 મિનિટ માટે કૂક કર્યો છે. તો છે ને એકદમ સહેલું હાંડવાના કુકર કે પછી નોનસ્ટિકની કઢાઈ વગર તમે સ્ટીલની કઢાઈમાં એકદમ હેલ્ધી રીતે handvo તૈયાર કરી શકો છો. તો એ જ રીતે મેં બીજો handvo પણ તૈયાર કરી લીધેલો છે અને હું તમને કટ કરીને બતાવી દઉં કે handvo અંદરથી કેટલો બધો સોફ્ટ એવો તૈયાર થયો છે. તો આજની રેસીપી કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching, God bless you.